નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરમાં પતિના લાંબા આયુષ્ય માટે અર્ધાંગિનીઓએ પૂજન કર્યું હતું. વઢિયાર પંથકના પાટણ જિલ્લાના શંખેશ્વર પાર્શ્વનાથ જૈન યાત્રાધામમાં આસો વદ ચોથના દિવસે ભારત દેશની સુહાગન પત્ની પોતાના પતિના આયુષ્ય માટે વ્રત કરી પ્રાર્થના અને પૂજા કરે છે અને પોતાના સુહાગ સહી સલામત રહે અને પોતાનો ચૂડી ચાંદલો અખંડ રહે તેવી મા ભવાની અને ભોળાનાથને પ્રાર્થના કરે છે. ત્યારે શંખેશ્વર ખાતે હાઈવે ઉપર આવેલ રાધે શોપિંગની અંદર રાધે વિલેજની બહેનોને પૂજા અર્ચના કરી હતી અને પોતાના ભરથાર માટે પૂજન સાથે પ્રાર્થના કરી હતી. તે સમયે શંખેશ્વર નવનિર્માણ ગ્રુપના જાગૃત નાગરિક વિનોદ ઠાકોરના પત્ની સોનલબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતભરમાં તહેવારોનો અનોખો મહિમા જોવા મળતો હોય છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે, ત્યારે અત્યારના લોકો પણ જાળવી રહ્યા છે એવી વાચા જાગૃત મહિલા સોનલબેન વિનોદભાઈ ઠાકોરે આપી હતી. C R crime news, Shankheshwar, Gugaji Thakor.